વૈજ્ઞાનિક સંશોધન થકી સફળતાની કહાની.
દોઢસો પ્લસ આખા એલઆરએસના દોઢસો પ્લસ માણસો છે, કર્મચારીઓ છે, સંશોધન વૈજ્ઞાનિક છે તથા શ્રમયોગીઓ છે, એ બધા આના માટે જ કાર્યશીલ છીએ.
વર્ષો પહેલાં વેતરનું નવસો લીટર દૂધ આપતી કાંકરેજ ગાય આજે બત્રીસો લીટરે પહોંચી.
નવસો સિત્યોતેર લીટર પ્રતિ વેતર દૂધ ઉત્પાદનથી વધી અત્યારે આપણે બત્રીસો પચાસ લીટર પ્રતિ વેતર દૂધ ઉત્પાદન સુધી પહોંચ્યા છીએ.
વર્ષ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં પશુઓની જાળવણી અને પશુઓમાં દૂધનું ઉત્પાદન વધારવા શરૂ થયેલું ગૌ સંવર્ધન કેન્દ્ર એ આજે સફળતાની આગવી ઓળખ ધરાવી રહ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ એવા સંવર્ધન કેન્દ્રની કે જેના થકી કાંકરેજ ગાયની શ્રેષ્ઠ નસલથી સમગ્ર ગુજરાત રાજ્યનું ગૌરવ વધ્યું છે. તેમજ તેના વર્ષોના અથાગ પરિશ્રમ થકી આજે બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ ગાય વિશ્વ લેવલે આગવી ઓળખ ધરાવતી થઈ છે. આ પશુ સંવર્ધન કેન્દ્ર આવેલું છે કામધેનુ યુનિવર્સિટી, દાંતીવાડા, સરદાર કૃષિનગર ખાતે.
આપણે આ પશુ સંશોધન કેન્દ્ર કામધેનુ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે છીએ. એનું એક પશુ સંશોધન કેન્દ્રની સ્થાપના ઓગણીસો ને અઠ્યોતેરમાં થઈ હતી, જ્યારે એ ગુજરાત કૃષિ યુનિવર્સિટી હતી. ગુજરાત કૃષિ યુનિવર્સિટી આમ તો એ ત્યારે એનો ઓબ્જેક્ટ હતો કે જે તે વિસ્તારની, આખા ગુજરાતની અંદર હતી, એટલે જે તે વિસ્તારની અંદર જે તે પશુઓ છે એ વિસ્તારના પશુઓની જાળવણી અને એની એનું ઉત્પાદનમાં વધારો કરવો એવો મુખ્ય હેતુ હતો. તો આ ઉત્તર ગુજરાતની પશુ સંશોધન કેન્દ્ર ખાતે ઉત્તર ગુજરાતની કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસની જાળવણી અને એનું ઉત્પાદન વધારો કરવા માટેનો ઓબ્જેક્ટ છે. તો અત્યારે આપણે જે પશુ સંશોધન કેન્દ્ર ખાતે રહ્યા છીએ ત્યાં એક અમારી પાસે પશુ માટેનું સિમેન્ટ કલેક્શન સ્ટેશન પણ છે, જ્યાં કાંકરેજ ગાયના તેમજ મહેસાણી ભેંસના સિમેન્ટના ડોઝ બનાવી અને અમે એનું વેચાણ કરીએ છીએ. એ સિવાય કાંકરેજ ગાયના સારા સારા બુલ સિલેક્ટ કરી અને આ કેન્દ્ર જ્યારે ચાલુ થયું ઓગણીસો અઠ્યોતેરમાં, ત્યારે કાંકરેજ ગાયનું અમારું દૂધ ઉત્પાદન એક વેતરનું ઓગણીસો નવસો ને સત્યોતેર લીટર, એટલે તમે ગણો તો ત્રણસો દિવસનું ગણવા જાઓ તો રોજનું લગભગ એક ગાયનું દોઢથી બે લીટર દૂધ આવતું હતું. પણ ધીમે ધીમે સિલેક્ટિવ બ્રીડિંગ કરીને એના ઉત્પાદનમાં વધારો કરતાં કરતાં હાલ અમે બત્રીસો ને પચાસ લીટર વેતરના દૂધ ઉત્પાદન સુધી પહોંચ્યા છીએ. એમાં વેતરનું દૂધ ઉત્પાદન ગણ્યો તો જનરલી વેતર ત્રણસો દિવસનું ગણાય, તો પહેલાં વેતરની લંબાઈ પણ બસોથી સવા બસો દિવસ જ હતી, જે સારો અત્યારે સુધારો કરતાં કરતાં અમે બસો ને પંચાણું દિવસ એવરેજ એક વેતરની લંબાઈ સુધી પહોંચેલ છીએ. અને કાંકરેજ ગાયના અમે સિમેન્ટ ડોઝ સારા ડોઝ પણ વેચાણ કરીએ. એ સિવાય જો કોઈ હોય, જો બીજદાન કાર્યકર કે એ સર્ટિફિકેટ લઈને આવે તો અમે મફતમાં પણ કાંકરેજ ડોઝ ગાયના બુલના સિમેન્ટ ડોઝ આપીએ છીએ. આ સિવાય જો તમે જુઓ કે વેતરનું દૂધ ઉત્પાદન, પછી વિયાણા પછી ગાભણ થવાનો સમય પહેલાં લગભગ દોઢસો દિવસ હતો, એટલે વિયાણા પછી ચાર મહિને કે પાંચથી છ મહિને ગાભણ થતી. એ પણ અમે ઘટાડતા ઘટાડતા લગભગ એવરેજ સો દિવસે, એટલે ત્રણથી સાડા ત્રણ મહિને કાંકરેજ ગાયો ગાભણ થઈ જાય. એ સિવાય દૂધ ઉત્પાદનની વાત કરીએ તો બસો પંચાણું દિવસ સુધી દોવા દે છે. એ પ્રથમ વિયાણની ઉંમર તમે ગણો તો લગભગ આ દેશી ગાયો છે એટલે ચારથી પાંચ વર્ષે વિયાય, તો અમારી અમારી પાસે જે ગાયો છે એવરેજ અમે સાડા ત્રણ વર્ષે ગાય, પ્રથમ વિયાણની ઉંમર સાડા ત્રણ વર્ષની જ છે. એ સિવાય બે વિયાણ વચ્ચેનો ગાળો જનરલી આપણે કહીએ કે કાંકરેજ ગાયો એ વિયાય વિયાતા વાર લાગે, બે વર્ષે એકવાર વિયાય, તો અમારી અહીંયા લગભગ એવરેજ તેરથી ચૌદ મહિને એક ગાય દર ગાય વિયાય વિયાય જ જતી હોય છે. આભાર.
શું નામ?
મારું નામ છે ડૉક્ટર એચ એચ પંચાસરા. પશુ પશુ સંશોધન કેન્દ્ર ખાતે હું સંશોધન વૈજ્ઞાનિક તરીકેની ફરજ બજાવું છું.
હાલમાં આ ગૌ સંવર્ધન કેન્દ્ર ખાતે બસો પંદર કાંકરેજ ગાય, એંસી મહેસાણી ભેંસ, બસો એક કાંકરેજ ગાયના નાના મોટા બચ્ચા તેમજ બસો આઠ મહેસાણી ભેંસોના બચ્ચા હયાત છે. સાથે આ કેન્દ્ર પર નસલ સુધારણા માટે ત્રેવીસ જેટલા સારી અને શ્રેષ્ઠ નસલના કાંકરેજ બુલ તેમજ મહેસાણી પાડા રાખવામાં આવી રહ્યા છે અને તેમના વીર્ય થકી કૃત્રિમ બીજદાનના ડોઝ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
આ કેન્દ્ર ખાતે છેલ્લા ચાલીસ વર્ષમાં કાંકરેજ ઓલાદમાં સંશોધનના પરિણામે નવસો સિત્યોતેર લીટર પ્રતિ વેતર દૂધ ઉત્પાદનથી વધી અત્યારે આપણે બત્રીસો પચાસ લીટર પ્રતિ વેતર દૂધ ઉત્પાદન સુધી પહોંચ્યા છીએ. આનો લાભ ખેડૂતો સુધી પહોંચે એ માટે શરૂઆતમાં અમે આવી સારી ઉત્તમ ઓલાદની ગાયોના સાંઢ ઉછેરી અને ખેડૂતોને ફેળવવા માટે આપતા, પરંતુ આ પૂરતું ન હતું. માટે વર્ષ બે હજાર દસમાં અહીંયા અમે સિમેન્ટ ફ્રીઝિંગ લેબોરેટરીની શરૂઆત કરી. એમાં અમે અહીંની જે ઉત્તમ કે જેને આપણે ઇલાઇટ ઓલાદ કહીએ એવી ગાયોના સાંઢ વૈજ્ઞાનિક ઢબે ઉછેરી તેના ડોઝ બનાવી અને અત્યારે ખેડૂતોને અમે આપીએ છીએ. અને છેલ્લા દસ પંદર વર્ષથી અમે પંદર કેન્દ્રો પણ ક્ષેત્રીય કક્ષાએ ચાલુ કર્યા છે, જ્યાં બીજદાનની ફ્રી ઓફ સેવા ખેડૂતોને મળે છે. તો આનો લાભ ખેડૂતો સુધી પહોંચી શકે એ માટે અમે આ પ્રયત્ન કર્યો છે, જેના બદલ અમારી યુનિવર્સિટીને National Bureau of Animal Genetic Resources દ્વારા બ્રીડ કન્ઝર્વેશન એવોર્ડ પણ એનાયત થયેલ છે. મારું નામ ડૉક્ટર ભરત રાઠોડ, હું અહીંયા મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવું છું.
બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોના ઘરે પાળવામાં આવતી કાંકરેજ ગાયોમાં સારી નસલની ઓલાદ પેદા થાય તે માટે યુનિવર્સિટી જિલ્લામાં ચૌદ કૃત્રિમ બીજદાન સેન્ટર ચલાવે છે, જેમાં જિલ્લાના અલગ અલગ તાલુકામાં એઆઈ કર્મચારી કાર્યરત રહે છે, જે કર્મચારીઓ થકી ખેડૂતો પોતાના ઘરે પાળેલી ગાયોમાં કૃત્રિમ બીજદાન કરાવી રહ્યા છે.
જિલ્લાના ખેડૂતો Rakhewalની આ સ્ક્રીન પર દેખાતા એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મારફતે કાંકરેજ ગાયોમાં કૃત્રિમ બીજદાન માટે વધુ માહિતી મેળવી શકે છે.
ઓકે, અત્રેના એલઆરએસ ગૌશાળા ખાતે અમે મેનેજમેન્ટમાં અમારા ગૌશાળામાં લેબર મેનેજમેન્ટના ડિપાર્ટમેન્ટ છે, પ્લસ એક દાણનું છે, ખાણદાણનું છે, ફોડરનું છે. તો એના અમે ફોડરમાં જે ઘાસચારો આવે છે એ અમે કટિંગ કરાવીને એ રીતે નંખાઈએ છીએ. લેબર મેનેજમેન્ટમાં સિત્તોતેર લેબર છે, સેવન્ટી સેવન લેબર અહીંયાથી મેનેજ થાય છે ફક્ત ગૌશાળામાં એલઆરએસ ખાતે. એ અમે મેનેજ કરીએ છીએ. મિલ્કર છે, સાફ સફાઈ માટે જે લેબર રાખેલા છે, છોકરાઓ રાખેલા છે, પ્લસ મિલ્કિંગ પાર્લર છે તેના અંદર જે મિલ્કર રાખેલા છે તે જાનવરો ધોવામાં અને એનું જ ધ્યાન રાખવા માટે રાખેલા છે. પ્લસ એક અલગથી નાનું ડિપાર્ટમેન્ટ કે કહેવાય ભાગ છે કે ક્લિનિકનો છે, કે જે ક્લિનિકના અંદર ડૉક્ટર્સ છે, પ્લસ એના સાથે દેખરેખ માટે અને હેલ્પ માટે માણસો રાખેલા છે. તે લોકો ગર્ભનું પરીક્ષણ છે કે કોઈ જાનવરો એઆઈ કરવાની જરૂરિયાત છે તો એ દવાનું છે, એ લોકો કોઈ જાનવર બીમાર છે એની ટ્રીટમેન્ટ કરવાની છે તો એ બધા માટે માણસો રાખેલા છે. તે ક્લિનિકવાળા એ સાર સંભાળ રાખે છે એની. પ્લસ અમે રોજે રોજ અમારા જે રેકોર્ડ છે અને એક આ એલઆરએસ પશુ સંશોધન કેન્દ્ર છે એટલે અમારા સંશોધન અમે બારીકાઈથી એનું આ બધું મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ કે અમારો રેકોર્ડ દિન પ્રતિદિન કંઈક સારો અમે રેકોર્ડ આપી શકીએ. અમારું કોઈ નસલ છે કે કોઈ અમારા આ છે એનો ઇમ્પ્રુવમેન્ટ, સારું એવું ઇમ્પ્રુવમેન્ટ થાય, અમે એના માટે જ પ્રયત્નશીલ છીએ. અને સારા બધા જ દોઢસો પ્લસ આખા એલઆરએસના દોઢસો પ્લસ માણસો છે, કર્મચારીઓ છે, સંશોધન વૈજ્ઞાનિક છે તથા શ્રમયોગીઓ છે, એ બધા આના માટે જ કાર્યશીલ છીએ. મારું નામ ગાલવડિયા વૈશાલી, હું ખેતી મદદનીશ તરીકે અહીંયા ફરજ બજાવું છું.
આ ગૌ સંવર્ધન કેન્દ્ર ખાતે રહેલી કાંકરેજ ગાયો અને મહેસાણી ભેંસો માટે અહીં ખૂબ જ કુશળતાપૂર્વક અનેક વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. અહીં અલગ અલગ ભાગોમાં ખૂબ જ સારા શેડ ઊભા કરવામાં આવ્યા છે.
એલઆરએસ પશુ સંશોધન કેન્દ્ર અમારે મિલ્કિંગનો ટાઈમ ત્રણથી છ અને સાંજે ત્રણથી છ અને વચમાં નવથી દસ એક કલાક કોઈ સારવાર કરવા માટે, પશુ કોઈ બીમાર હોય, કોઈ દવા કરવી, આ છે તે છે, એને બાંધવા, છોડવા, પાવા.
મિલ્કિંગમાં કેટલા જણ?
મિલ્કિંગમાં અમે તેર માણસો છીએ અને ઓટોમેટિક મશીન લાવ્યું છે એટલે એનાથી થોડીક ઝડપ થાય છે, એટલે અમને થોડીક સગવડતા રહેશે. આ રીતે અમારું મિલ્કિંગ ચાલે છે કાયમ માટે. ટાઈટ હોય, તડકો હોય, વરસાદ હોય, શિયાળો, ઉનાળો, ગમે ત્યારે અમારે આવવું જ પડે એમ, એમાં હાલે જ નહીં. આ તો પશુ સંશોધન પશુનું કામ છે એટલે ગમે ત્યારે આવવું પડે એમ.
તેમજ અહીંની ખાસ બાબત એ છે કે કાંકરેજ ગાય જેવા ખૂબ જ સતર્ક પશુનું દૂધ પણ મિલ્કિંગ મશીન વડે દોહવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ અચરજ પમાડે તેવી બાબત છે.
કારણ કે આમતૌર પર કાંકરેજ ગાય એ ખૂબ જ તીખું અને સતર્ક પશુ હોય છે. તેમ છતાં અહીં એક બાદ એક ગાય પોતાની જગ્યામાં ઊભી રહી જાય છે.
દોણ ખોણ સરખી રીતે નોખે છે, એટલે આ બધું સારી રીતે સંભાળે છે, એટલે સારું ચાલે છે. અને
જે બાદ સાર સંભાળ રાખતા લોકો પશુદાણ આપ્યા બાદ સાંકળ વડે ગાયોને બાંધી તેમનું દૂધ મિલ્કિંગ મશીન વડે નીકાળતા જોવા મળે છે. અને તેવી જ રીતે મહેસાણી ભેંસોનું દૂધ પણ મિલ્કિંગ મશીન વડે જ નીકાળવામાં આવે છે. અહીં હાલમાં દૈનિક બારસો લીટર જેટલું દૂધ ઉત્પાદન થાય છે, જે દૂધનો ઉપયોગ યુનિવર્સિટી કેમ્પસના કર્મચારીઓ અને દાંતીવાડા બીએસએફ કેમ્પ ખાતે વેચાણ કરાઈ રહ્યું છે.
છીએ. એ સિવાય જે અત્યારે હાલ પશુ સંશોધન કેન્દ્ર ખાતે એકસો ને ચાલીસ ગાયો તથા ભેંસો દોવા દે છે, તો એનું દૈનિક દૂધ ઉત્પાદન બારસોથી સાડા બારસો લીટર જેટલું થાય છે. આ દૂધ ઉત્પાદનમાંથી એ તમે ગણો તો આપણે હમણાં જોયું હશે કે A one milk, A two milk કરીએ તો અમારી પાસે જે કાંકરેજ ગાયનું દૂધ છે બધું જ એ ટુ મિલ્ક છે અને એ અમે કેમ્પસની અંદર વિતરણ કરીએ છીએ. એટલે એ નજીવા ભાવથી અત્યારે તમે દૂધ લેવા જાઓ તો ડેરીના દૂધના પણ સાઠ રૂપિયા લીટર મળે, અમે પિસ્તાલીસ રૂપિયા લીટર દૂધ વેચીએ છીએ. આ સિવાય અમારો આગળ વધારાનું દૂધ દૂધ એ કેમ્પસમાં વેચતા પણ દૂધ વધે તો એ અમે બીએસએફને પણ સપ્લાય કરીએ. અમે અત્યાર સુધીમાં લગભગ અમે બે કોરોના કાળ વખતથી બીએસએફને દૂધ આપવાનું ચાલુ કર્યું, ત્યારથી અત્યાર સુધીમાં લગભગ એક કરોડ રૂપિયાનું દૂધ અમે બીએસએફને આપ્યું. એ એ તો ત્રીસ રૂપિયા લીટર લેખે અમે આપતા હતા. દૂધનો ભાવ વધારો હમણાં ચાર મહિનાથી જ કરેલ છે. તો બીએસએફને પણ અત્યારે અમે દૂધ આપીએ છીએ તો બીએસએફ વાળાને આશ્ચર્ય થાય છે કે આવું દૂધ તો અમને ક્યાંય આટલે અમારી જિંદગીમાં મળેલ નથી, તો આ બીએસએફને પણ આપીએ છીએ.
આ કેન્દ્ર ખાતે ગાયો અને ભેંસોને રાખવા માટે અલગ અલગ વિભાજન સાથે ખૂબ જ મોટી જગ્યામાં ચોવીસ ખુલ્લા વાડા નિર્માણ કરાયા છે, જેમાં મોટાભાગના પશુ ખુલ્લા રાખવામાં આવે છે, જેથી તેમનું શારીરિક હેલ્થ સારું રહે છે. સાથે સાથે અહીં પર દિવસ સાઠ લેબર કાર્યરત રહે છે, જેમને
અમે અગિયાર વાગે આવા સાહેબ, સાત વાગે આવા, અગિયાર વાગે ઘેર જાઉં. રોજ રોજ અમારે સફાઈનું કામ ચાલુ હોય. હોજે ત્રણ વાગે આવા, છ વાગે ઘેર જાઉં. અમા જેવા વીસ જણા મજૂર હે, વીસ જણા હારું આ કામગીરી કરા, સફાઈ કોમ.
જેમને અલગ અલગ પ્રકારની કામગીરી સોંપવામાં આવે છે.
અમે હોય વીસ જણી છે. હૃદય રોજનું અમને આ સોણ વાસડું કરવાનું. સવારમાં અમે સાત વાગે આવા અને અગિયાર વાગે છૂટો થા, પછી ત્રણ વાગે આવા અને અમે છ વાગે છૂટો થા. અમને રોજના આ એક એક મજૂરના વાડા હોપેલા. અને અમને જનાવર કોઈ અમે તરીવી પોતરીવી, કોઈ ચાળીવી, કોઈ પચાવે, એને એક એક જનાવરનું મર નાખવાનું સોણ, આ ભેંસાનું નાખવાનું. કોઈ પહેલીથી પહેલી વાડો બદલે, મારે કોઈ ગા આવે, કોઈ ભેંસ આવે, પણ મારે રોજ મારે વીસ મજૂરી અને બાદ આ સોણ વાસડું કરવાનું. મારું નામ માનસીબેન.
અમારે ચાર જણનું ગ્રુપ છે. સવારમાં અમે આવીએ અને અહીંયા ટોલો ભરેલા પડ્યા એલઆરએસની અંદર, એટલે અમે આવીને ઘાસ કાપીએ. ઘાસ કાપીને વાડામાં લઈને આવે. વાડામાં છ વાડા મિલ્કિંગના છે. અમે ચાર જણા છ વાડામાં લાવીને આ રીતે ગામની અંદર નિરણ અમે કરીએ છીએ, બરાબર. બસ અમારે બીજા બે ગ્રુપ છે લેબરના, પણ બીજાને અલગ વિભાગ બીજા છે. અમે મિલ્કિંગમાં ચાર જણા છે. બસ આ રીતનું કરીએ છીએ.
દૂધથી લઈ લેબર, ઘાસચારો, પશુદાણ જેવી અનેક બાબતની માહિતી અહીં રોજે રોજ કોમ્પ્યુટરમાં નોંધવામાં આવે છે.
સવારે આઠ વાગ્યાથી સવારે ત્રણ વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધી લેબરને અહીંયા મેનેજમેન્ટ કરે છે. જેવા અમારા લેબરનું કેટલું કામ છે, શું કામ કરે છે અને કઈ રીતે કામ કરે છે એ ટોટલી અમારે અહીંયા રેકોર્ડ રાખવામાં આવે છે કે એ રેકોર્ડ અમે આજથી એક વર્ષ પછી કોઈ પણ માગે તો એમને અમે બતાવી શકીએ. અને કોઈ પણ કોઈ કારણોસર એવું લાગે કે આ રેકોર્ડમાં મને કોઈ એવું દેખાય કે આ ના નહીં જરૂરી, તો એ અમને ઉપરથી સલાહ આપવામાં આવે છે.
સાથે સાથે પશુઓના આરોગ્યની જાળવણી માટે બે ડૉક્ટર ખડે પગે કાર્યરત રહે છે, તેમજ ચાર મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક હાજર રહે છે.